શહેરના ભટાર વિસ્તારમાં એક યુવાન પરિણીતાએ ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. વીસ વર્ષીય યુવતીના સાત મહિના પહેલા પ્રેમી યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, પરંતુ તેના પ્રેમ લગ્નનો કરુણ અંજામ આપ્યો છે. પોલીસે તેના પતિ અને સાસરિયા પક્ષ સામે એટ્રોસિટી, આત્મહત્યાની દુષ્પ્રેરણાની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. ભટાર ગોકુલનગરમાં રહેતી સાક્ષી રોકડેના ઘર પાસે રહેતો મનોજ ખુરશી સાથે સાત મહિના પહેલા પ્રેમ લગ્ન થયા હતા. સાત મહિનામાં સાસરિયાઓ ત્રાસ અને પતિના મારઝૂડથી કંટાળીને સાક્ષીએ બે દિવસ પહેલા પોતાના ઘરે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. પરિવારજનો અને પડોશીઓએ તરત ખટોદરા પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે મૃતદેહને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. સાક્ષી અનુસૂચિત જાતિ સમુદાયથી આવતી હતી. તેનો આરોપ હતો કે લગ્ન પછી તેના પતિ મનોજ ખોરશે અને સાસરિયાઓ તેને સતત માનસિક અને સામાજિક રીતે ત્રાસ આપતા હતા. જાતિ આધારિત કટાક્ષો તથા દબાણથી પરેશાન થઈને તેણે આ પગલું ભર્યા હોવાનું પરિવારજનોએ જણાવ્યું છે. ખટોદરા પોલીસે યુવતીના પિતા અને પરિવારજનોના આવેદનના આધારે તેના પતિ તથા સાસરિયા પક્ષ સામે એટ્રોસિટી અધિનિયમ, આત્મહત્યાની પ્રમુખ ધારા અને કરોપચારની લાગતી કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ પતિ અને સાસરિયા પક્ષની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ કેસની ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. યુવતીનો mobile phone, chats, call records તથા અવાજના ઓડિયો ક્લિપ્સ પણ તપાસના દાયરામાં લેવામાં આવ્યા છે, જેથી આ ઘટના પાછળનું સાચું કારણ બહાર આવી શકે.
मैं मेरा नाम वर्षा रोकड़े, मैं गोकुल नगर में रहती हूँ। मेरे लड़की ने कोर्ट मैरिज किया था इक्कीस नवंबर को। वो लोग फिर दो तीन महीना दोनों दोनों ही रहते थे। उसकी माँ माँ ने उसको अपनाने के लिए मना किया था, तो वो दोनों ही रहते थे वहाँ पे, तब तक अच्छे थे। फिर उसके माँ ने बुलाना, बातचीत करना चालू किया। फिर मेरे लड़की के साथ बहुत टॉर्चर हुआ और जात भेद बहुत हो जाता था। और उन उसके सास ने और उसके ननद ने रात के तीन बजे घर के बाहर निकाल के उसको मारा भी था, मेरे सामने मारा था। मैं गई थी वहाँ पे छुड़ाने, बोले तुम तुम्हारे लड़की को लेके जाओ, ये नीच जात की, हम लोग इसको नहीं अपना सकते।
क्या मांग है आपकी?
रात के तीन बजे बाहर निकाल दिया था।
आपकी मांग क्या है?
मेरी मांग है कि उनको कड़ी की कड़ी सजा होनी चाहिए, तो फांसी के फंदे पे लटका दो बस।
कौन है, उनके नाम क्या है जिसने टॉर्चर किया है, कितने टाइम तक टॉर्चर किया?
मला नाही माहित, नाव नाही माहित।
મારું નામ દીપક ખરાડે છે. હું ભટાર વિસ્તારમાં રહું છું. એમાં આ છોકરીનું મેટર આવેલું હતું. તેમાં સાસ અને નનદ અને ઓવર છે ને, હંમેશા જાતિવાદ જાતિવાદ જ કેસ કરતા હતા. એ લોકો એ છોકરીને ટોર્ચર કરતા હતા, મારતા હતા, તું નીચ જાતિની છે, આવી રીતે છે.
કેટલા વર્ષ પહેલા લગ્ન થયું હતું અને શું તમને લાગે છે?
એમાં એવું છે કે સાત મહિના પહેલાં એનું લગ્ન થયેલું છે અને અમને એવું જ ન્યાય છે કે ખાલી જાતિવાદ ના થવું જોઈએ બીજા જગ્યા. આવી રીતે બસ અમને કડીથી કડી સજા એને આપવાની છે.
છોકરી જોડે તમારી વાત થઈ, શું કહેવામાં આવ્યું?
છોકરી એવું વાત થઈ તો છોકરી મને એમ જ કીધું છે કે આ મને જાતિવાદ પરથી ગાળ બોલે છે અને જાતિવાદ વિષય મને આ મારી મોરીને આ મારો ઓવર ઘર છોડીને ચાલ્યો જાય કરે મને રાત્રે બાર બાર એક એક વાગે.
પછી શું કહેવાનું?
અમારું ખાલી એક જ ન્યાય છે કે ભાઈ બા- એ પાટીલ સમાજના છે તો અમને જાતમાંથી ગાળ બોલતા હતા એટલે જ મારી છોકરીએ સુસાઇડ કરી લીધું છે.
શું માંગ રહેશે તમારી?
અમારી આરજીવન એને સજા જોઈએ છે.
કેટલા વર્ષ?